એસી, 55 ઇંચનું એલઈડી, સોફા અને બીજી ઘણી બધી વસ્તુઓ આ 3 બીએચકેની સાથે જ વેચાણ આપવાની છે, બરોબર છે મિત્રો? ફૂલ્લી પ્રીમિયમ પ્રોપર્ટી રહેવાની છે. વિડીયોની શરૂઆત કરીએ તો ઘરની અંદર એન્ટર થતાની સાથે જ આપણને જોવા મળશે આ પ્રીમિયમ સોફા. વચ્ચે આવી ગયું આપણું સેન્ટ્રલ ટેબલ. આર્ટિફિશિયલ પ્લાન્ટથી ડેકોરેશન કરવામાં આવ્યું છે અને આ થઈ ગયું 55 ઇંચનું એલઈડી. મસ્ત મજાનું ટીવી કેબિનેટ બનાવવામાં આવ્યું છે અને સાથે સાથે જ આર્ટિફિશિયલ પ્લાન્ટ પ્લસ પીઓપીનું જોરદાર અહીંયા પ્રીમિયમ લુક આપવામાં આવ્યું છે, બરોબર છે મિત્રો? 3 બીએચકે આ એપાર્ટમેન્ટ રહેવાનું છે. વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલા જો તમે VIP કન્સલ્ટન્ટને શેર, સબસ્ક્રાઇબ અને ફોલો ના કર્યું હોય તો જરૂરથી કરી લેજો. 3 બીએચકેનો આ થઈ ગયો આપણો પહેલો બેડરૂમ. પહેલો બેડરૂમ ચિલ્ડ્રન બેડરૂમ રહેવાનો છે મિત્રો. આ બેડરૂમની અંદર આપણને સ્ટડી ટેબલ, આ માસ્ટર બેડ, માસ્ટર બેડની સાથે સાથે વોર્ડરોબની સુવિધા પણ મળી જવાની છે. ચિલ્ડ્રન બેડરૂમની અંદર પણ પીઓપી કરેલું છે. તેની બાજુમાં આપણને આ થઈ ગયો કોમન વોશ, બરોબર છે? કોમન ટોયલેટ આપણને મળી જવાનું છે. તેનો એક્સેસ આપણે હોલમાંથી કરી શકશું. મિત્રો, ખૂબ જ વિશાળ બાંધકામ કરવામાં આવેલું છે, એટલે કે તમને આ 3 બીએચકેની અંદર સ્પેસ વધારે જોવા મળશે. હોલની અંદર જ માતાજીના મંદિરને બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, મંદિરની બંને બાજુ કબડ. ફર્નિચર એ પ્રમાણે કરવામાં આવ્યું છે કે ખૂબ જ સરસ અને સુંદર કલર પસંદ કરવામાં આવે છે અને જગ્યાનો બચાવ પણ ઘણો બધો કરવામાં આવ્યો છે. આ થઈ ગયું કિચન. કિચનની અંદર તમે જોઈ શકો છો તે પ્રમાણે ફ્રીજ, આરો મશીન, ગેસની સગડી બધું જ સાથે જ વેચાણ આપવાનું છે. ખૂબ જ સરસ મજાનું ફર્નિચર કરવામાં આવ્યું છે અને આ પ્રીમિયમ એટલા માટે કહું છું કારણ કે આ ફર્નિચરની પસંદગી બહુ સરસ કરવામાં આવી છે કલરની. તમે જોઈ શકો છો ડાઇનિંગ એરિયા. ડાઇનિંગ એરિયાની આજુબાજુમાં બે બેડરૂમ છે. આ થઈ ગયો સ્ટોર રૂમ. હવે આપણે જઈએ બીજા બેડરૂમની અંદર. મિત્રો, આ બેડરૂમ માસ્ટર બેડરૂમ રહેવાનો છે. આ બેડરૂમની અંદર પણ આપણને અટેચ ટોયલેટ વોશરૂમ મળી જવાનું છે. એલઈડીનો સેટઅપ કરવામાં આવેલો છે, એલઈડી લગાવેલું નથી, એટલે કે ટીવી કેબિનેટનો સેટઅપ અહીંયા પણ કરવામાં આવેલો છે. આ થઈ ગયો વોર્ડરોબ. લોકેશનની વાત કરીએ તો કડી સિટીનું આ 3 બીએચકે મકાન રહેવાનું છે, બરોબર છે? વધારે જાણકારી માટે તમે નીચે આપેલા નંબર પર સંપર્ક કરી શકશો. આ થઈ ગયું તમારું ડાઇનિંગ એરિયા. ત્યારબાદ હવે આપણે આવીશું ત્રીજો બેડરૂમ, એટલે કે માસ્ટર બેડરૂમની અંદર, જેની સાથે તમને એસી, આ માસ્ટર બેડ, વોર્ડરોબ અને બીજી ઘણી બધી સુવિધાઓ મળી રહેવાની છે. આ રૂમની અંદર પણ અટેચ ટોયલેટ વોશરૂમ રહેવાનો છે. બીજી વધારાની જાણકારી માટે તમે નીચે આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. VIP કન્સલ્ટન્ટને ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે અહીંયા તમારા માટે આવી જ બીજી ઘણી બધી પ્રોપર્ટીઓ લાવતા રહીશું. ભાવની વાત કરીએ તો 48 લાખ રૂપિયા ભાવ રહેવાનો છે આ ફ્લેટનો. વધારે જાણકારી માટે મેસેજ કરો.